નમસ્કાર મિત્રો, હું આપનો મિત્ર મુકેશ પટેલ ફરી એકવાર ચાર ભેંસો વેચવા માટે લઈને આવી ગયો છું. આ ચારે ચાર ભેંસો ટોપ ક્લાસ ક્વોલિટીની છે. વિડીયો પૂરો જોજો. ચારે ચાર ભેંસો હું તમને પહેલાં બતાવી દઉં છું, ત્યારબાદ સ્ટેપ બાય સ્ટેપ દરેક ભેંસની માહિતી વિડીયો સરનામા સહિત આપીશ, તો વિડીયોને પૂરો જોજો. તે પહેલાં આ ચાર ભેંસોને તમે જોઈ લો. નંબર 1, નંબર 2,
અને ઓલી મોરીઓ આપણી નહોતી, એ માલિકો મૂકી દઉં બધા. હું પક્કા તો મોરી કાંઈ નથી.
નંબર 3, નંબર 4. મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં હું તમને જણાવી દઉં કે જો કોઈ ભાઈને પોતાની ગાય ભેંસ વેચવા માટે આપણી યુટ્યુબ ચેનલની અંદર વિડીયો મુકાવવો હોય તો આ આપણી યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર તમારે જે પણ તમારી ગાય ભેંસ વેચવાની હોય તેના 4થી 5 ફોટા, વિડીયો, કિંમત, સરનામું લખીને મને મોકલી આપવું. મિત્રો, હું જાહેરાત કરવાના કોઈ પણ પ્રકારના પૈસા લેતો નથી, એકદમ મફત જાહેરાત કરી આપું છું. તો હવે આપણે વિડીયોને કન્ટિન્યુ કરીએ, તો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયોને લાઈક કરજો. ચાલો આપણે આ બધી ભેંસો જોઈ લઈએ. હાલ મિત્રો, તમે નંબર 1ની અંદર જોઈ શકો છો, ઊંચાઈ, લંબાઈ, કન્ડિશનમાં સારી અને ખૂબ જ વ્યવસ્થિત સરની આ જાફરાબાદી ભેંસ છે અને આ જાફરાબાદી ભેંસને વેચવાની છે. મિત્રો, એક જ પશુપાલક મિત્રની છે અને આ પહેલા નંબરની ભેંસ છે, હાલમાં ગાભણ છે. ત્યારબાદ મિત્રો, બીજા નંબરની વાત કરીએ તો બીજા નંબરની અંદર આ ભેંસને વેચવાની છે. આ ભેંસનું પણ મિત્રો તમે ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી જોઈ શકો છો. એકદમ તંદુરસ્ત અને શાંત સ્વભાવની એવી આ ચાર ભેંસો છે અને ચારે ચાર એક જ પશુપાલક મિત્રની છે. થોડોક સમય લઈને મિત્રો હું તમને આ બધી ભેંસો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું, તો જરૂરથી આ વિડીયોને પૂરો જોજો. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી જોઈ શકો છો અને આ ભેંસ પણ મિત્રો ગાભણ છે, આને પણ વેચવાની છે. આ બીજા નંબરની ભેંસ હતી. હવે મિત્રો આ ત્રીજા નંબરની ભેંસ છે.
આ ભેંસને પણ મિત્રો વેચવાની છે. કન્ડિશનમાં વ્યવસ્થિત સરની એક જ પશુપાલક મિત્રની ભેંસો વેચવાની છે. વિડીયોના માધ્યમથી મિત્રો હું તમને ભેંસો પૂરી બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું. આ ભેંસની વાત કરીએ તો મિત્રો આ ભેંસ પણ હાલમાં ગાભણ છે. દેખાવે સારી તંદુરસ્ત એવી આ ચારે ચાર ભેંસો એક જ પશુપાલક મિત્રની છે. ચારે ચાર મિત્રો જાફરાબાદી છે અને સારી ક્વોલિટીની છે. જો કોઈને પસંદ આવતી હોય તો લાસ્ટ જે ભેંસ હું તમને બતાવું છું એ લાસ્ટ ભેંસની અંદર સરનામા સહિતની બધી જ માહિતી આપી દેવામાં આવશે. ચાર જાફરાબાદી ભેંસો છે અને ચારે ચાર ગાભણ છે. ત્યારબાદ મિત્રો ચોથા નંબરની અંદર આ ભેંસને વેચવાની છે. હવે સરનામાની વાત કરીએ તો તાલુકો જિલ્લો જામનગર, ભાઈનું નામ છે પરેશભાઈ. તેમનો મોબાઈલ નંબર અહીંયા સ્ક્રીન પર આપી દઉં છું. ચારે ચાર ભેંસો ગાભણ છે. લેવું હોય તો કોન્ટેક કરી લેવો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી, તેમજ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક.